હાય રામ, થાકી ગઈ આજ તો. બધુંય ધાબુન વાબુન બધું ધોયું ને એટલો થાક લાગ્યો છે ને. હાય.
શું થયું કીશું? ખાવાનું શું બનાવવાનું છે તે?
હમ.
તું મોઢું ના બગાડીશ કીશું, મને ખબર છે તું થાકી ગઈ છે.
હમ, સાચી વાત છે મમ્મી, બહુ થાકી ગઈ.
સારું, કઈ વાંધો નહીં, એવું હોય ને તો ચલ હું કંઈક ખાવાનું બનાવી દઉં.
અરે ના મમ્મી યાર, એવું નહીં કરવું. અરે યાર મમ્મી, એના કરતાં આપણે ઘરે ને એટલી બધી મગજમારી કરવી એના કરતાં બહારથી જ મંગાવી દઈએ.
કશો વાંધો નહીં, મને એમ તો ખબર તો પડી જ ગઈ હતી તારે બહારથી ખાવું જ છે આજે.
તમને પાછા હોશિયાર બહુ, ખબર બધી પડી જાય.
સારું સારું, તારે જે ખાવું હોય ને મંગાવી દે, બરાબર?
હા, સારું, ચલો.
શું થયું કીશું?
કોઈ નહીં યાર મમ્મી, કાલ મારા ફ્રેન્ડની સગાઈ નથી તો યાર મારી પાસે કોઈ સારો ડ્રેસ જ નથી યાર. ચાર પાંચ ડ્રેસ છે પણ એમાં એક કઈ સારો નહીં, બધા મેં પહેરી લીધા છે યાર.
હા તો પણ નવો જઈને લઈ આય ને. મને ખબર છે તારે નવો જ લાવો લાગે છે, તો લઈ આય નવો. એમાં આવું બધું કહેવાની ક્યાં જરૂર છે?
Thank you.
ચાલ લઈ આય.
સોરી યાર મમ્મી, આજે મારા ઓફિસથી લેટ થઈ ગયું યાર. આ બોસની બહુ રામાયણ હોય છે યાર. હવે હું નહીં જવાની, નોકરીએ જ નહીં જવું માર તો યાર.
પણ મેં તને કંઈ કીધું? બધું કામ મેં કરી નાખ્યું છે અને હું કરી નાખીશ. મને ખબર હોય છે તને ત્યાં થાક લાગે, આવતા જતા ટ્રાફિકમાં થાકી જા, એટલે તારે ઘરનું કંઈ ટેન્શન નહીં લેવાનું, ઘરે હું બધું કરીને રાખીશ.
અરે યાર મમ્મી, thank you.